જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજબી ભાવે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2 ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે ગઈકાલે કરતાં થોડી ઓછી આવક જોવા મળી રહી છે. 650થી લઈને 700 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે આજ. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
લડાવા માંડો બધા.
તૈયાર. ભરત કાકા છે.
52, 58 થયા. 60, 51, 52, 60, 70, 71, 72, 72. કૃપાલ, આવો આવો, લીટી કરતા આવો, લીટી.
3972 રૂપિયા સુપરમાલ.
હા ભાઈ, લેવું ન હોય સાઈડ માર્યું ને લેવાનું છે.
હાલો હાલો, સારું છે. હાલો એ, હાલો હાલો, સારું છે.
આ લઈ લે, લઈ લે, અત્યારે લઈ લે, છેલ્લે 45.
હાલો હાલો, સારું છે.
મારા ખરા.
યાર રમેશભાઈ, જોવા પણ 1 કિલો નબળું નીકળે જીરું, તમારું પૈસા ન દેતા.
4001. 4001. બીજું કોણ બોલ્યો?
હાલો હાલો, સારું છે.
4001. 2, 3, 4, 5, 6, 7, 9, 10, 11, 12, 15, 18, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 31, 32, 36, 4 ને 36.
કોણ થયો?
રાજુભાઈ એક નંબર.
4036 રૂપિયા સુપરમાલ, કરિયા નંબર ક્વોલિટી.
એક નંબર ને હાલે.
પ્રીમિયમ માલ. મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર 7 એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર 7 એટલે મધર 7.
હાલો કૃપાલભાઈ.
એંશી. હવે એમાં જવા ન જવાબદારી છે ભલામણ આવે. એંશી મોઢું નથી જોઈ લેતો. 81, 2, 39, 2, 4, 7, 12, 14, 39, 14 થઈ છે.
3914 રૂપિયા, માલ સારો દાખલી સાથે.
14, 39 ને 14, 14, 14, 15, 16, 18, 20, 22, 23, 26, 31, 32, 34, 40, 39, 40.
3940 રૂપિયા, માલ સારો.
દલાલ એમ લઈ બોલો.
સત સ્વરૂપ રામ ટ્રેડિંગ, દલાલ રાજુ દાદા.
સારું છે. એ હારું આગળ.
38, 56, 800.
હાલો, સુપર આવજે ભરતભાઈ.
મહેમાન 84.
3884 રૂપિયા, મીડિયમ સુપરમાં.
એ કોણ આવ્યું?
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3500 રૂપિયાથી લઈને 4036 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. બજાર ગઈકાલે કરતાં આજે થોડા ઢીલા જોવા મળી રહ્યા છે.